કેશોદ ખાતે આજે પોરબંદર બેઠકના ભાજપાના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયાનો પ્રવાસ કાર્યક્રમ અંતર્ગત એક કાર્યકર્તા સંમેલન ઔદિચ્ય બ્રાહ્મણ બોર્ડિંગ ખાતે બપોરના 4:30 વાગે યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં તાલુકા અને શહેરના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કેશોદ ખાતે આજે પોરબંદરના ભાજપાના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયાનો પ્રવાસ કાર્યક્રમ અંતર્ગત એક કાર્યકર્તા સંમેલન ઔદિચ્ય બ્રાહ્મણ બોડી ખાતે બપોરના 4:30 વાગે યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં તાલુકા અને શહેરના કાર્યકરો ઉપસ્થિત રહ્યા અને મનસુખભાઈ માંડવિયાએ કાર્યકરોનું ભવ્યથી ભવ્ય સન્માન કર્યું. આ તકે મોટી સંખ્યામાં ઉપસ્થિત કાર્યકરોને સંબોધન કરતા પોરબંદર બેઠકના ભાજપાના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયાએ જણાવ્યું કે આ વિસ્તારમાં દરેક કાર્યકર સાથે છેલ્લા ઘણા સમયથી સંપર્કમાં છું અને મને મારા કામ અને મારા સ્વભાવથી લોકો મને સારી રીતે ઓળખે છે, ત્યારે મારે પરિચય નહીં આપવો પડે તેમ નથી. ત્યારે તમામ કાર્યકરોની એક જ અપીલ છે કે તમારા વિસ્તારમાંથી વધુમાં વધુ લીડ મળે તેવી અપીલ કરવા આપ સર્વને મળવા માટે આવ્યો છું તેમ જણાવી આ તકે કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો હતો. તો બીજી તરફ આ તકે ઉપસ્થિત જિલ્લા ભાજપાના પ્રમુખે મનસુખભાઈ માંડવિયાને 50,000ની લીડથી કેશોદમાંથી મળે તેવી કાર્યકરોને અપીલ કરી હતી. તો આ કાર્યક્રમ દરમિયાન મીડિયામાંની કોઈ બેઠક વ્યવસ્થા કરવામાં આવી ન હતી, પરંતુ મીડિયા સાથે ધક્કામુક્કી થતી પણ જોવા મળી હતી. અને આ કાર્યક્રમ શરૂ થાય તે પહેલા જ જૂનાગઢથી આવેલ પ્રદીપ ખીમાણી દ્વારા મીડિયા બહારનું એલાન કરવામાં આવ્યું હતું અને એ પણ માઇક મારફતે. તો એવું તો શું રહસ્ય હતું કે મીડિયાકર્મીને દૂર રાખવા પડ્યા અને પ્રથમ સોશિયલ મીડિયા દ્વારા આમંત્રણ પણ આપવામાં આવેલ અને બાદ મીડિયાને માઇકમાં બહાર જવાનું જણાવ્યું. આ ઉપરથી સાફ જણાય આવે છે કે ખોટું કરવા માટેની કોઈને ટ્રેનિંગ નથી અપાતી કે જો શું સત્ય હોય છે કે કેમ તે મીડિયાના અનેક દૂર કરવાના સવાલ ઉઠ્યા છે. અને હાલ તો શરૂઆત જ આવી થતી હોય છે, તો શું મીડિયાને આમંત્રણ શા માટે અપાય છે? રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.